નમસ્કાર મિત્રો, હું છું શ્યામ મકવાણા અને આજે તમને એક એવી વસ્તુ બતાવવાનો છે કે અત્યારે ચોમાસાનો સમય ચાલી રહ્યો છે અને ચારેય બાજુ મચ્છરનો ત્રાસ હોય છે. જો આવી રીતે તો એ મચ્છરના ત્રાસથી આપણે બચવું હોય તો આસાન શું રસ્તો છે કે જેમાં આપણને આસાનીથી મચ્છર વયા જાય, તો એના માટેનો એક ઘરેલું નુસ્ખો બતાવી રહ્યો છું, જે એકદમ સચોટ અને એકદમ પરફેક્ટ છે અને ઘરમાંથી સોએ સો ટકા મચ્છરને નાસી જશે. એટલે એકવાર જરૂરથી આ પ્રયોગ કરી લેજો. આ છે મોસંબી અને એટલે સંતરા, જે આપણે મોસંબી, સંતરા અથવા લીંબુ, લીંબુની ઉપરની છાલ આવે છે એ આ છાલ છે. હવે આ છાલને આપણે છે ને સૂકવી દેવાની છે આવી રીતે. હવે સુકાઈ ગયેલી છાલને લઈ અને પછી આવી રીતે ગેસને ચાલુ કરવાનો છે અને એ ગેસની અંદર આવી રીતે આપણે છાલને સળગાવવાની છે. હવે આ છાલને સળગાવવાથી ઘરની અંદરથી તમારા ઘરમાં ગમે ત્યાં મચ્છર હશે, ગમે એ ખૂણામાં મચ્છર હશે, એ સોએ સો ટકા વયા જશે. તો તમે ઘરની અંદર જ્યારે તમે આવી રીતે છાલ હોય છે તો એ છાલનો આપણે ઉપયોગ કરવાનો છે અને નાખી નથી દેવાની, એને સાચવીને રાખવાની છે અને ત્યારબાદ એને આવી રીતે સળગાવવાની છે. જે એનો ધુમાડો થાય છે એ ધુમાડાની સુગંધ એવી હોય છે ને કે એ સુગંધથી તમારા ઘરમાં રહેલા મચ્છર સોએ સો ટકા ભાગી જાય છે અને આપણને આસાનીથી મચ્છરમાંથી છુટકારો મળે છે. આવો પ્રયોગ દિવસ દરમિયાન બે થી ત્રણ વાર તમારા ઘરની અંદર કરો, ખાસ કરીને એક સવારના સમયે અને પછી એક રાતના સમયે, સંધ્યા સમય હોય જ્યારે દી આથમવાની તૈયારી હોય, એટલે કે અંધારું થવાની તૈયારી હોય, ત્યારે આ પ્રયોગ કરવાથી તમારા ઘરની અંદર મચ્છર નહીં આવે. કારણ કે એ સમયે જ મચ્છર ઘરની અંદર પ્રવેશતા હોય છે અને એ સમયમાં જ મચ્છર વધારે ઘરની અંદર આવતા હોય છે. કરવાથી સોએ સો ટકા મચ્છર ઘરની બહાર ભાગી જાય છે અને મચ્છરથી આપણને છુટકારો મળે છે. અને જો આવા ને આવા પ્રયોગ તમારે જોવા હોય તો ચેનલની અંદર હજી તમે જો નવા હોય તો ચેનલને હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો અને ફોલો ન કરી હોય તો કરી લેજો. અને જે પણ લોકો તમારા સગા સંબંધીઓ મચ્છરથી પરેશાન છે તેવા લોકો સુધી આ વિડીયો અવશ્ય શેર કરજો, જેથી કરી અને તરત સરસ અને મફત અને ભગાડવાનો ઘરેલું ઉપચાર કરી શકે અને તમારા ઘરમાંથી મચ્છરને ભગાડી શકે એવો આ જોરદાર નુસ્ખો છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરી લેજો અને તમારા ઘરમાંથી મચ્છરને ભગાડી દેજો. સ્વસ્થ રહેજો, સુરક્ષિત રહેજો. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ, રામ રામ, સીતારામ.